મિત્રો, સોમવાર'ચિંતન આપનું સ્વાગત અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. વિષય: પ્રભુ પ્રત્યેનો પ્રેમ. પ્રભુ પ્રત્યેના પ્રેમની કિંમત જેઓ સમજે છે અને તેમની આગળ પોતાને અપાત્ર છે એવું માને છે, તેઓ પ્રશંસાને પાત્ર છે. પ્રભુ પોતે પોતાના પ્રત્યે અનન્ય અને સર્વોપરી પ્રેમ ઈચ્છે છે. ક્ષણભંગુર સૃષ્ટિ માટેનો પ્રેમ તે ભ્રામક છે અને ક્ષણિક હોય છે, પરંતુ પ્રભુ પ્રત્યેનો જે પ્રેમ છે એ વફાદારીપૂર્વકનો અને આજીવન હોય છે. બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિને વળગી રહેનાર માણસ આખરે તો તે વસ્તુ કે વ્યક્તિના નાશ સમયે નષ્ટ થઈ જશે, પણ જે પ્રભુની આંગળીએ વળગે છે તે સદૈવ તેમના પ્રેમમાં મુસ્તાક રહે છે અને નભી રહે છે. પૃથ્વી પર પ્રેમ દર્શાવનાર મિત્રો, સંભવ છે કે કટોકટીના સમયે આપણને છોડી દેશે, પણ પ્રભુ આપણને તરછોડશે નહીં. તેમના પ્રત્યેની આપણા પ્રેમની કદર કરશે અને અંતે આપણો નાશ થવા દેશે નહીં. જીવનમાં અને મૃત્યુમાં પ્રભુ સાથે વિશ્વાસથી જોડાયેલા રહીએ અને તેમની સચ્ચાઈમાં ભરોસો રાખીએ, કારણ કે અન્ય સૌ કટોકટીના સમયે પાછા પડી જાય ત્યારે તે જ, એટલે ઈશ્વર, આપણી મદદ કરશે અને આપણને ટકાવી રાખશે. આપણા પ્રિયતમ પ્રેમાળ પ્રભુ એવા સ્વભાવના છે કે આપણા તેમના પ્રત્યેના પ્રેમમાં બીજા કોઈ ભાગ પડાવે એવું તે ઈચ્છતા નથી. તે આપણું હૃદય આપણે તેમના માટે શુદ્ધ અને પ્રેમાળ રાખીએ અને એવા હૃદય પર પ્રભુ પોતે સિંહાસન થાપીને રાજ્ય ચલાવવા ઈચ્છે છે. જેટલો વિશ્વાસ અને પ્રેમ આપણે પ્રભુને બદલે બીજા કોઈ પર રાખીશું, તો તે પ્રેમ અને વિશ્વાસ તે બરબાદ થઈ જશે. પરંતુ ઈશ્વર પ્રત્યે જેટલો વિશ્વાસ અને પ્રેમ રાખીશું, તો તેથી આપણું જીવન સફળ અને સાર્થક થશે. અત્યારે બસ આટલું જ.